મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાને કારણે સોળ બાળકના મોત થયા બાદ ખળભળાટ મચ્યો છે. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી રી લાઈફ અને રેસ્પી ફ્રેશ ટીઆર નામની કફ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતાં વધુ મળી આવ્યું છે. મધ્યપ્રદેશ સરકારના રિપોર્ટમાં Surendranagarમાં આવેલી શેપ ફાર્મામાં બનેલી રી લાઈફ સિરપમાં ડીઈજીનું પ્રમાણ નિર્ધારિત ઝીરો પોઈન્ટ એક ટકાના બદલે ઝીરો પોઈન્ટ છસો સોળ ટકા નીકળ્યું છે. તો બાવળાની કેરાલા જીઆઈડીસીમાં આવેલી રેડ નોનેક્સ ફાર્માસ્યુટિકલ્સની રેસ્પીફ્રેશ ટીઆર કફ સિરપમાં ડીજીઈનું પ્રમાણ એક પોઈન્ટ ત્રણસો બેતાલીસ ટકા નીકળ્યું છે. આ સમગ્ર મામલાને લઈને ગુજરાત સરકાર પણ એલર્ટ બની છે અને ગુજરાતમાં કફ સિરપ બનાવતી અલગ અલગ પાંચસો જેટલી કંપનીઓમાં તપાસનો આદેશ અપાયો છે. આ મામલે કેન્દ્રના પગલે રાજ્ય સરકારે એડવાઇઝરી જાહેર કરવાનો પણ નિર્ણય કરાયો છે.
જ રહ્યા છીએ અને અમારા લોકલ ઓથોરિટી, અમારી લોકલ કંપનીના લેવલે પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને બહાર પણ અમારું એનાલિસિસ ચાલુ છે. જે કાંઈ રિપોર્ટ આવશે અમારી પાસેથી એ તમને મીડિયાને પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવશે. અમારી પાસે દિલ્હીથી ટીમ આવેલી હતી, તે તપાસ કરીને જઈ છે અને લોકલ લેવલે અને બહાર અમારું એનાલિસિસ થઈ ગયા પછી અમે પ્રેસ not જારી કરશું.
ખાસ કરીને જ્યાં બાળકોના મોતનો આક્ષેપ છે, શું કહેશો એ બાબતે?
એ બાબતમાં તો અમારી કોઈ કંપનીનું કોઈ ઉલ્લેખ ક્યાંય થયેલો નથી, એ કોઈ બીજી કંપની હોઈ શકે છે, અમારી કંપનીનો નથી. અમારી તરફથી અત્યારે લોકલ લેવલે તથા અમારી જે એનાલિટિકલ ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે અને એનો રિપોર્ટ કોઈ તાત્કાલિક ન આવી શકે, એનો એકથી ચાર દિવસ કે આઠ દિવસ પણ થઈ શકે છે.
મધ્યપ્રદેશના છિંદવાડા ગામમાં સોળ જેટલા જે નિર્દોષ બાળકો છે તેમને પોતાનો જીવ ગુમાવ્યો હતો અને આ સમગ્ર મામલે મધ્યપ્રદેશમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ ચાલી રહી હતી અને તપાસનો હવે ધમધમાટ ગુજરાત સુધી પહોંચ્યો છે. અને ગુજરાતની આ એ જ કંપની છે, રેડનેસ દવાઓની જે કંપની છે કે જે બાવળા બગોદરા હાઈવે પર આવ્યું છે અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં, એટલે કે આ જ એ કંપની છે કે જેને કફ સિરપ બનાવી હતી અને જેને કફ સિરપ મધ્યપ્રદેશના તે ગ્રામ્ય વિસ્તારમાં સપ્લાય કરી હતી. એટલે કે આ કંપનીના કારણે સોળ જેટલા જે બાળકો છે તે બાળકોના મોત થયા છે. મહત્વનું છે કે હવે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જે ટીમ છે તે ગુજરાતમાં બનેલી રી લાઈફ અને ટીઆર નામની જે કફ સિરપ છે તેમાં ખતરનાક કેમિકલ ગ્લુકોઇનનું પ્રમાણ નક્કી કરતા જ મર્યાદામાં વધારે મળ્યું હતું અને તેના જ કારણે નિર્દોષ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા આ બંને સિરપનો જે જથ્થો છે તે બજારમાંથી પરત ખેંચી લેવાના આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ હવે શું? કારણ કે સોળ જેટલા જે નિર્દોષો છે તેને આ કંપનીના કારણે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો અત્યાર સુધી કફ સિરપના કારણે ભારતભરમાં લગભગ પાંત્રીસ કરતા પણ વધારે મોત થઈ ચૂક્યા છે અને ગુજરાતમાં જ આ બનેલી બે સિરપ હતી જે હવે ખતરનાક નીકળી છે અને આ ખતરનાક સિરપ અહીંયા આ જ કંપનીમાં બનાવવામાં આવી હતી, એટલે કે ચોક્કસથી વધુ નફો કમાવાની લાલચે જે કેમિકલ નાખવામાં આવ્યું હતું તે ઘાતક સાબિત થયું છે અને મર્યાદા કરતા, એટલે કે સરકારની જે ગાઈડલાઈન હતી તેના કરતા વધારે જે કેમિકલ છે તે કેમિકલ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે ગુજરાત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી છે અને ચોક્કસથી રાજ્ય સરકાર દ્વારા પણ આદેશ આપવામાં આવ્યા છે કે આ કંપનીની જેટલી પણ સિરપ હતી જે બજારમાં જેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેનો સપ્લાય કરવામાં આવ્યો હતો, તે તમામ જે ડ્રગ્સ એન્ડ કેમિસ્ટ એસોસિએશનો છે તેમને આદેશ આપ્યો છે કે તે પરત ખેંચવામાં આવે અને આ કંપનીની બનેલી જે સિરપ છે તેનું વેચાણ ન કરવામાં આવે. ત્યારે હવે કાર્યવાહી ક્યારે થશે તે મોટો પ્રશ્ન છે. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.